સુખનો સૂરજ.
સૂરજ. હાલો બેગ ભરી નાખે, બીજી ભરી જાય. અહીંયા ત્રણ બદુડા બાંધ્યા છે.
અમે બેઠા પછી તું આવ્યો, તમે એમ ઘડી કોરો ખાઈએ.
હા, નકર અમે પોરો નથી ખાતા, હું તે ઘાટ પડ્યા.
આ છે ખેડૂતની મહેનતનો મહિનો હે.
બરાબર છે. જ્યાં મોટું મોટું છે ને એ જ લેવાનું થાય. હાલો મૂળ નહીં દઈએ વાહે રે ગાંધી
હાલો, કઢી હે ને કમ્પ્લીટ સડે ગઈ. આ છે ને થોડીક જાડી કરી. તારે ઓલા બાસકા ભરવા જાવું છે.
ઓલું રણ થતું હવે હો.
લેવું, નકર પાછું વેચવું નથી.
લે કે હું રોટલા ચૂલે ખડે ગેસી પાણી મૂકું.
રામ રામ સીતારામ બધાને. અટાણે વાગ્યા છે આઠ ને અમારે જવાનું હોય આપણી કાકાની વાડી સાઈડ વાટવા. હમણાં બે દિવસ ના જઈએ ને અટાણે અમે હાલે હે સા પાણી. ઠીક. હા,
હા, સા પાણી ના હો. અટાણે મરચી થઈ ટાઢોળાની વધારે થાય.
કેટલી ફેરે પી લીધો?
એ હા, ત્રીજી દાન છે.
ત્રીજી દા.
હા હા, તો
હજી દસ વાગે કામ અહીંયા આવી છે કે નહીં આવે?
એ આતા કઈ નથી દેખાતા રસ.
ને ને એ વરાપ દે એવું લાગે, પવન વરે ગયો નહીં કાલુનો.
પવન મળે હો, જરૂર છે, પણ એ વાપરું તો કઈ જાય વારી.
હમ હમ ન હાલે, બરાબર. તમે જઈએ વેલેરા વાટી આવીએ. મેં આવે એ પેલા આખા દીની તો વાટવાની હોય એટલે કંઈ છે નહીં. નહીં સા પાણી પીએ. તમારે કામ ખેતરમાં જાઉં ઘૂમરા મારવા?
હા, ઘુમરો ભર્યો ને કાંઈ પગ નથી ખૂટતો જરા.
હા, મોટું મોટું કાકા ઉપડે જાય ને અમે સાર લેતા આવીએ.
હા, અને વરાપ થઈ ગઈ ઠાવ કે નથી વાંધો
હવે તે બતાવે તો ખરી ફોનમાં, જોઈએ હવે આવે કે ન આવે.
બતાવે ને.
હા, એટલી ફેરે મેં આવ્યો નહીં, પણ હા એવો એવો નથી આવ્યો કે કંઈ નુકસાની થાય કે કંઈ.
ના ના.
હા, અહીં આડે થઈ પાણી નીકળે જાય, ખેતરું ધોવે નાખે કે નદી નાળા
આજે બાકી છે ચોમાસું,
હે,
સલકે જાય કે.
ચોમાસું બાકી છે આખું.
તે તા બાકી
હજુ આઠ મહિના જ આવ્યો, હજુ ત્રણ મહિના બાકી છે. સીતારામ બતાવી. હાલો, અમારે છે ને જાવું સાઈડ વાટવા અટાણમાં.
વાટેવો ને હું
હા, વરાપ છે તા આજ બે ભારી વાટવાની. હા, અને કોઈની ખારીયું મેં નાખ્યું ને.
બે વાગે તું બે ફેરા કરવા જઈ
હા, બે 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 નીણ અટાણમાં સાઈડની થઈ જાય તો હુકળની જરૂર ન પડે. હવે એક નીણમાં તો રૂંધો ન થાય બિસાડો.
ને હું આ મોટી સાઈડ થોડીક વાટે ને
ચલો, એ બપોર પછી
એ કરું.
અટાણે બે ભારીઓ વાટીએ તો પછી જરૂર ન પડે ને વાટવાની.
બપોર પછી બપોર હાટું રૂંઢા હાટું વાઢવી પડે ને. અટાણે બે ભારી બે બે નીણું થાય બધાને.
હા, ઊંધા ઝીણકી રહી ને પાછી સાહેબ.
હમ
હા, છે ને વાટા જેવું લુગડું ઓહરી નાખે
હા, એ ગાંઠની સારી ઝીણકી છે ને તે બહુ કાપવી જ નથી પડતી. આપણી જે આ મૂનથી માથે વહી ગઈ ને તે અડધી અડધી કાપવી પડે.
એ નાખે
હાલ લે લે મોટરસાઇકલ હાલ.
ઓ ઈ મણી આવડતી હોય તો તમે કાપને અટાણે પૂગે
તો અટાણે એ ઊભી ન હોય.
બળદોને તો ખારી નહીં ખબર
ઈ કે કોરે ખીલે કાં બા.
શૂખનો સૂરજ ઉગાડી દીધો રે માણા વાલે
સૂરજ ઉગાડી દીધો. અમારે તો બે ટાણા ઉગે શૂખનો સૂરજ, કારક ત્રણ ટાણા ઉગે ને.
ઘટવા હવે તારે સેટ આવું.
હા,
આ મેં આવે વાહ હે હું મૂકા પણ ના નથી મૂકવા દેતા નકર.
તે કાંથી મૂકવા દે? લે આ રૂપારી સ્પેશિયલ તાલપત્રી જ બાપો લઈ આવ્યા મોટરસાયકલ ને ઢાંકવા હાટુ. વા મૂકે તો અડધી ઓહરી રોકે લઈ, નો હંસવારી નીકળે કે નો કઈ વસ્તુ ના રે કે હરખાઈ હરખાઈ મૂક. પા ભરાઈ રહી હે ને માદણું છે હેઠે તા જો લે મોર તાણ જ નથી ભોગવવી હાવ. બાઈ હેઠી મૂકે દે,
હાલો હવે સાંજ લાગે કરવા કે પછી આવે.
એ આવે ને અટણ મોટું થાય.
જો આમાં હે ને બધા એમાં હે માંડવી, આપણું ઘર દેખાડા.
હાલો બેગ ભરી નાખી, બીજી ભરી જાય. હેલો ગાઈસ, અહીંયા ત્રણ બદુડા બાંધ્યા છે. હેલો હા, એક આમ છે ઓલી હે ને સાગલી એવી છે જોવાની, ઓગીઠું ઢગલા કર્યા, હાડકાં દેખાય, ખાતી નથી. વાસડો હે, બે વાસળીઓ હે ના, સોરી બે વાસડા હે, ઓલી એક જ વાસળી હે. હાલો હે જઈએ ઘેર, મને રોડી પી ઘડીક વાર બેહાડે મૂકી હતી ને આપણે જવાનું હે કપાસ નેદવા ને પવન આવે હળે રાટ્યું મારા પાસે માય કઈ ને તો હે ને મારા બાપો ની ત્યાં નીકળે ગા. એ હું આગળ ઘેરથી પાણી બાણી પીએ ને પછી જઈએ નેદવા ઘડીક વાર. એક ભારી હે ને બધાની ખવડાવ લીધી ને એક ભારી પડીને તે બધાની નીણ કરતી તા. પછી જાઉં ખેતરમાં ને આવ કે સાડા દસ અગિયાર વાગ્યા સુધી ઉપાધિને.
હા, તો ઘણા એ પ્રશ્ન થતો હે કે મામાનો લે સાર લેવા કઈ જાય, તમારે લીલાડો ઘટે. ના ના, ઘટતો નથી લીલાડો, પણ એમાં એવું હે કે મામાની હે ને ચાર પાંચ ક્યારા હે ને સારના, તો એને હે ને એમાં કરવાનું હે વાવેતર, તો સોયાબી કા તુરદાર કા કંઈક વાવવાનું હે, તો એને હે ને ક્યારા ખાલી કરવા. તો એ કે બે ત્રણ દી બે ત્રણ દી કામ કે બે ક્યારા તમે વાઢો ને બે ક્યારા હું વાઢા, તો એ કે ખેતર ખાલી થઈ જાય. તો હે ને એવા હાટું જઈએ ને હું જા નેદવા ને ડાયરો હા હેઠે બેઠો બધાય પોરો ખાવા. દી ઉગાના આવ્યા નેદવાથી પોરો ખાવા બેઠા બધા.
અમે બે ફેરા કર્યા.
નેદાઈ ગયું,
હાલો નમસ્કાર. હા
નથી
નેદાઈ ગયું.
નિર્દય અરે આ ત્યાં
લેદાઈ જાય નથી
હું તો કે હેઠે બેઠા નેદાઈ ગયું
તો બાકી છે.
એવું હે.
અમે બેઠા પછી તું આવ્યો. તમે એમ ઘડી કોરો ખાઈએ ને
તાર નકર અમે પોરો નથી ખાતા, હું તે ઘાટ પડ્યા. આ ખૂણો હે એટલો નેદવાનો, મોટું મોટું હે ને હાયરુમાંથી લેવાનું હે.
આગળ
પાટલાની ઉપાધિ નથી, એ પાટલાની ઉપાધિ નથી, હાયરુની ઉપાધિ કરવાની હે અટાણે તો.
બધા પાટલામાં નથી.
હમ
કોમેન્ટ કરીને કીધો કપા કેવો દેખાય.
હાઈ ક્લાસ કઈ ઘટે નહીં.
દોઢ મહિનાનો થયો
પછી છેલ્લે જોવાનું હે કામ વધે, અટાણે તો કઈ ઘટતું નથી.
કપા વધે પણ રૂપિયા વધવા જોઈએ. કપા તો વધે.
માંડવી નીકળી ગઈ છે.
વરાપના વર્ગે જાય કામ કરવા, નેદવાનું કામ કરીએ ચાલુ. જો આવું હે ને કાંક કાંક ઘેરા આવે કોક કોક, એ હે ને આરામથી ઉપાડે લેવાના. કઈ ને
હા, ઉપાડે જ લેવાય ભાઈ.
આથી કઈ ખડ આવ્યું આ પાટલામાંથી?
આ છે ખેડૂતની મહેનતનો મહિનો છે.
બરાબર છે. આથી ખડ વધારે આવ્યું પાટલામાં.
તે આવ્યું તે
હા, ઊંચાઈના ભાગમાં હોય.
આ કોરા ને આગળ આગળ જ આવે ચાલુ થયું.
તો આમાં હું
એ ઊંચા ઊંચા ભાગમાં ખોળને પછી આમ બાજુમાં આવે ને હાથી ન બેસતો હોય, બાજુમાં આવે ને
હા એવું જ બને.
નથી તારી હાર કઈ છે
ઉપાડવું પડતું હોય.
હમ હમ
તો મારી આ
હાલો તો મહેનતનો મહિનો ચાલુ રહીએ. તમારે યાર કઈ છે બાબા? તમારી ઓલી છે, તમે વયા ગયા કોરા ભાગે.
હા,
જ્યાં મોટું મોટું છે ને એ જ લેવાનું થાય. ઝીણા ઝીણાની તો ફુગાઈ જવા હે. બાકી હારી ચોખ્ખી કરવી. પાટલામાં તો હાથી હાલે જાય. પાટલામાં મોટું હોય એ પણ લઈ લેવાનું. બાકી જા કાંક કાંક છે એટલે કંઈ ઉપાધિ જેવું નથી. કાંઈ ઘા પડ્યું જ જવાનું. હવા સુધી છે.
હાલો મૂળ નહીં દઈએ વાહે રે ગાંધી.
અડધું દીધો, આખું ન દેતા. વાહે રે જાય અડધું તો દીહો ને.
હા
સાડા અગિયાર વાગે કા હટાણે ને અમે ખેતરમાંથી આવ્યા પૂણા અગિયાર વાગે. તે હે ને મહેમાન આવ્યા, ઘેર આવ્યા હતા. તે જો અટાણ સુધી બેઠા હતા ને મહેમાન આગળ વ્યાગા સા પાણી પીએ ને ને મી નાખી કઢી નાખી કઢી વઘારી. લાઇટ છે ને નેત તો આપણે ભરપૂર ગેસનો ઉપયોગ થાય હમણાં, લાઇટનો હળફળ હોય તે. જો અહીંયા હે ને રમ થાઈને બોલે, જોયું તમે? સાય આગળ આની આ કર્યો, પછી આ બધો લબાસો લઈને કઢી વઘારવા બેઠી, તે કાંઈ હમાતા નથી. ની માને કાં હું કા કે આ ગેસી રોટલા ઘર નાખા બે ત્રણ, તો કે ના ના સી કે નીકળો પવન છે મેં નથી કે સુલે ઘડે નાખા. હું કા તો ઘડે નાખો, બીજું કાં. કાલે તો મેં આવ્યો તો તે રમશે બોલાવી દીધી હતી, બે ના ઘડ્યા ને બે આ ઘડ્યા. હાલો આ કઢી હે ને કમ્પ્લીટ સડે ગઈ. આ છે ને થોડીક જાડી કરી, સવારે ખરે આસી થાય વધારે. ને આ હે ને ભાત બાફવાના હે, આ ધ્રણ મૂકી દીધું. ને અહીંયા હાલે છે રોટલા. આજ મેં નહીં આવે લે, આસ્તા તડકો નીકળ્યો.
હા, તડકો પડ્યો.
કાલે અટાણે તો વેહ કર્યા હતા.
હા, કેવું હું બે બે આંખ ઘડ્યા બે લાઈટ.
હમ ને બાપા છે આરામમાં.
હા હા, લાઈટ ને તે આરામ.
હા, નકર તો ટીવી જોવે.
લાઈટ ન હોય એટલે નીંદર આવે.
હમ હમ પવન રૂપારો હે પાછો ટાઢો.
અમારે નાખવાનું હોય ખાતર. અટાણે સાડા ત્રણ વાગ્યા. કપાસને મીઠું મીઠું મોટું કરાવીએ ને જરાક તાકાત આવે એવું. અટાણે હે ને પાસ્તર કપાસ છે ને ઓલો થાંભલા સુધી, જે આ પેલો થાંભલો દેખાય ને ના સુધી નાખું. ઓલી કરતા કપાસ આગતર છે ને બહુ સારામાં સારો હોય, ઓલું ઘઉંનું પડવું હતું ને એટલે એમાંય નાખવાનો હે, પણ થોડાક દી પછી. અટાણે પાસ્તર પાસ્તર કપાસનો વારો લઈએ આપણે, આમાં નાખવાનો હે આપણે અટાણે તો. નાથી જાય છે ટ્રાયપોડ લેવા અટાણે માવા સારી વાટે ને માને ને બાપાને કામ કરવાનું હોય, ઓલું નેદવાનું. સવારે આપણે જે ખૂણ નેદતા હતા ને એ રેગું જરા ખૂણો એ સ થાય ને તો એ નેદાઈ જાય. એ થોડીક સારી વાત લઈ તો અટાણે હવ હવનું કામ એ રીતનું કરવાનું હોય. બાપાને ને માને નેદવાનું હોય ને અમારે ખાતર નાખવાનું હોય. ને પવન ઉપડીને અટાણે વાવાઝોડા જેવો ને મેં તો લગભગ એ હે ને પવન ભેરો વિયો જાય એવું લાગે. આગાહી તો આવી પાછી ત્રણ તારીખની બે તારીખની ત્રીસ તારીખની તો ઉતી જ તો પાછી આવી જોઈએ કાં થાય. ખાતર નખાઈ જાય તો ઉપાધિને. હરેવણો આજ આવ્યું ને આખા દીમાં. જો અહીંયા આપણો ટ્રાયપોડ આવે નાથી ભેગું.
થોડું વણ થતું હવે હો.
તારે ઓલા બાસકા ભરવા જાવું છે હે? એ હાલો, અમે ખાતર નાખવા આવ્યા. માઇકતા નથી મારા બાપા સંભળાય હે?
હા
તો જો અમે હે ને ખાતર નાખવાનું ચાલુ કરી દીધું. પેલી ફેરે કપાસની ખાતર દઈએ, એ મહિનામાં એક ફેરે દેવું જોઈએ ને, બરાબર
હા, દોઢ બે મહિને એક રાઉન્ડ મારતી.
માર દેવાનું, બરાબર. તો પવન છે અટાણે, રૂપારું ટાઢું વાતાવરણ છે ને ટોબરાઈ નીકળ્યા રૂપારા મેના કારા મહ જીવા. તો મેં આવી પેલા અમે ખાતર નાખી દઈએ. સોટ માન બાપો ને દે નંબે ખાતર નાખે.
બીજું બાસકું લઈ આવ્યા, અડધું આ મૂક્યું ને અડધું આ સાઈડનો આકોનો શેડો હોય ને ના, કારણ કે નાથી પછી ટૂંકું ટૂંકું આવે છે એટલે અડધું ના જ હોય ને અડધું આ. પાણી બાણી ચલાવીએ ને પછી કામ ધંધે સડીએ પાછા. ખબર હે અટાણે કેટલા વાગ્યા? પૂણા આઠ થઈ ગયા ને અમે છ વાગે આ છ વાગે આવ્યા ખેતરમાં ને પછી હે ને ખાતરનું તો કામ થોડુંક રેગું ને બાકી અટાણે હે ને એક બાપુ આવ્યા હતા kutiyana થી, ભજનના વીડિયો મૂકીને થોડુંક ચેનલનું કામ હતું તે આવ્યા હતા.
હે. હા
સવારે ઓલા બે ભાઈઓ આવ્યા હતા.
હા હા.
તો આજ તો એવું હાલ્યું ને મા બનાવે છે અટાણે રોટલા.
એ હું આ રોટલા કરા ને નાખી તો તારા હારું પાણી ગેસ ઉપર મૂક્યું.
હા બોલો, nathi કામ કરવા મૂક્યું ખબર હે?
લે.
હું હવા નો વાતું કરા, નાવું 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 નાવું, પણ મારો વારો જ નથી આવતો.
હા. લે ને પણ હું કાં કે ગેસ.
ને અટાણે દી હાથમે હાંજ પડે જાય પણ એ નાઈ લેવું, નકર પાછું વેચી
લે કે હું રોટલા ચૂલે ખડે ને ગેસી પાણી મૂકવું
એટલે માની નહોતું મૂકવા દેવું પાણી.
હા, મારે તો નતું.
તો ભલે ટાઢે પાણી નાઈ લઈ, હું કાં ના પડે મારે
હા લે.
ને લાઇટ છે ને અટાણે જમ્પર યુંગો એટલે લાઇટ હાવ ડીમ છે, હાવ દીવો
પછી મેં.
એટલે આ નાઈ ને મણીતા.
તપકે. એટલે અટાણે કંઈ આવ્યા ને જો રાત પારી વાળા કોક આવે ને હિમિત થઈને દાંડિયો હલાવે તો વાત અલગ છે. તો એવું નાઈ લે ને આ વ્લોગની આપણે વિરામ આપી દઈએ. મળીશું નવા નવા વ્લોગમાં. ટાટા ને બાય બાય ને આવજો.